રમજાનઈદ અને રામનવમીના તહેવારોને ધ્યાનમાં લઈ શહેરનું વાતાવરણ ન ડહોળાય તે માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ખરાડી સાહેબ અને જિલ્લા પોલીસ વડા કિશોર બરોડિયા સાહેબની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી સમયમાં આવનારા તહેવારો જેમ કે રમજાન અને રામનવમીના તહેવારોને ધ્યાને લઈ શહેરનું વાતાવરણ ન ડહોળાય તે માટે વિવિધ સંસ્થાનોના આગેવાનો અને દરેક સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવ્યું હતું. અલગ અલગ મુદ્દાની ચર્ચા વિચારણા અને રજૂઆતો પણ કરવામાં આવી હતી.
આવતા દિવસોમાં રમઝાન ઈદ તથા રામનવમીનો તહેવાર આવે છે. એ અનુસંધાને ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં વિવિધ સમુદાયના આગેવાનો અને અગ્રગણ્ય નાગરિકો સાથે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આવી બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકોમાં તથા આપના માધ્યમથી અમારી તમામ પ્રજાજનોને અપીલ છે કે ઇલેક્શનનો માહોલ છે અને બંને તહેવારો આવે છે, તો લોકો કોઈ પણ અઘટિત અફવાઓથી કે બીજી કોઈ પણ બાબતોથી દોરવાય નહીં અને પોલીસને એમની કામગીરીમાં પૂરતો સહકાર આપે. કંઈ પણ એવી બાબત હોય તો અમારા ધ્યાન પર.
પારિયાદ રોડ ઉપર બેફામ ચલાવતા વાહન ચાલકોને આવારા તત્વો દ્વારા જાહેરમાં સ્ટન્ટ કરતા હોવાની રજૂઆત કરવામાં આવી, જેમાં ગોકુલ મેડિકલથી લઈને ત્રિકોણ ખોડિયારા લગીનમાં પોલીસને પેટ્રોલિંગ કરવાની રજૂઆત કરવામાં આવી. તુરખા રોડ ગગજીની ઝૂંપડી પાસે સાંજે માર્કેટ ફરાતી હોય ત્યારે આવારા તત્વો દ્વારા આટાફેરા અને રોમિયોગીરી કરતા શખ્સો સામે પગલાં લેવા અને પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવા આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. Atul Bavaliya, Hind TV news, Botad.